નમસ્કાર દોસ્તો, કેટલાક વખત પહેલાં એક દર્દી અમને રિપોર્ટ મોકલેલો હતો કે સર, આ રીતે મને મણકામાં ટીબી થયેલો છે, તેમાં માટે મને હવે એકેટી, મતલબ કે ટીબીની જે દવા હોય છે તે અમારા ડૉક્ટર સાહેબે ચાલુ કરી દીધેલી છે. હવે એક દોઢ મહિનો થયો છે, મને કોઈ દુખાવો ઓછો નથી થયો, હવે અમારે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો તમે એ સમજો કે ક્યારેય પણ મણકામાં ઇન્ફેક્શન થયેલું હોય તો ભારત દેશમાં એવું ગણવામાં આવે છે કે 100માંથી 99% દર્દીઓને તો ટીબી જ હોય. પરંતુ તેમાં આપણે અત્યારના એવિડન્સ બેઝડ મેડિસિનનો જે જમાનો છે તેમાં આપણે બાયોપ્સી લઈને જે પસ જે છે, પરુ જે છે તમારા મણકામાં થયેલું, તેને આપણે લેબમાં મોકલવું જરૂરી છે, જેમાં ખ્યાલ આવે કે આ ટીબી જ છે કે પછી કોઈ ફંગસનું ઇન્ફેક્શન છે કે કોઈ બેક્ટેરિયા છે, તે આપણે પ્રૂવ કરવું જરૂરી છે. અને તેની સાથે સાથે એવું આવે કે ટીબી છે તો તેની ઉપર કઈ કઈ એન્ટીબાયોટિક કામ કરી શકે છે. આ બધા જ રિપોર્ટ આવે ત્યારબાદ જ આપણે એકેટી, મતલબ કે ટીબીની જે દવાઓ આવે છે તે શરૂ કરી શકાય અથવા તેના સિવાયની જે પણ દવાઓની જરૂરત હોય તે સ્ટાર્ટ કરવી જોઈએ. જો આ બાયોપ્સી લીધા વગર જ દવાઓ શરૂ કરવામાં આવે તો તેમાં ઘણા કિસ્સાઓમાં એવું થતું હોય છે કે સૌથી પહેલું તો ટીબી ન હોય તો તેમાં કોઈ જ ફરક ન પડે. બીજી વસ્તુ કે ટીબીની દવાઓની કેટલીક સાઈડ ઇફેક્ટ હોય છે, તે તમને જરૂરત નથી તો પણ જો આપવામાં આવે તો તેની સાઈડ ઇફેક્ટ વધારે પડતી ગંભીર હોઈ શકે છે. અને ત્રીજું કે ફરક ન પડે અને ત્યાં આગળ પરુ વધી જાય તો નસ દબાઈને તેના કોમ્પ્લિકેશન જે હોય તે પણ થઈ શકે છે. તેથી હવે જો ટીબી થયેલું હોય તો તમારે શું કરવું જોઈએ? સૌથી પહેલાં તેમાં બાયોપ્સી લેવી જરૂરી છે. જો બાયોપ્સીમાં પ્રૂવ થાય કે ટીબી છે ને તેની એન્ટીબાયોટિક તેના ઉપર કામ કરી શકે તેવી છે તો સૌથી સારું રિઝલ્ટ મળી શકે છે. એકેટી ચાલુ કરીને તેનાથી ઘણો જ ફાયદો મળી શકે છે. બીજી વસ્તુ, જો તમને ઇન્ફેક્શન થયેલું છે, મણકામાં અસહ્ય દુખાવો છે, તો પછી તેમાં આપણે એમઆરઆઈ કરાવીને તે જોવું જરૂરી છે કે નસની ઉપર કેટલું દબાણ છે. જો મણકામાં દુખાવો હોય, બંને પગમાં પણ દુખાવો જતો હોય, મતલબ કે પરુનું માત્રા વધારે છે અને તેના કારણે પગમાં દુખાવો થઈ શકે છે, તેવા કેસીસમાં ઓપરેશનની જરૂરત પડી શકે છે. બધું પસ અંદરથી કાઢી નાખવું જોઈએ અને જે પણ મણકો સડી ગયેલો છે તેની ઉપર નીચે સ્ક્રૂ નાખીને દર્દીને બીજા જ દિવસે દુખાવામાંથી રાહત મળી શકે છે અને તેની સાથે સાથે દર્દીનું હલનચલન પણ શરૂ થઈ શકે છે. તેથી મણકામાં ક્યારેય પણ ઇન્ફેક્શન થયેલું હોય તો સૌથી પહેલાં તેમાં બાયોપ્સી લઈને પ્રૂવ કરવું જરૂરી છે કે આ કયા બેક્ટેરિયાનું ઇન્ફેક્શન છે અને ત્યારબાદ જ તેમાં સારવાર કરવી જોઈએ. તેની સિવાય ડાયરેક્ટલી એકેટી, મતલબ કે ટીબીની દવાઓ ચાલુ કરવી તે આજના જમાનામાં યોગ્ય એપ્રોચ નથી. ધન્યવાદ.